પોતાના નામથી લીધેલ લોનના રૂપિયા નહીં આપતા સ્વીફટ કારની ચોરી કરી લઈ જનાર આરોપી મહિલાને સુરતથી શોધી કાઢતી વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચ. ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર આર ડી જાડેજા નાઓની દોરવણી હેઠળ police sub inspector R N Baraiya નાઓ ટીમના માણસો સાથે વાહન ચોરીના ગુનાઓ કરતા ઈસમોની શોધખોળ દરમિયાન સયાજીગંજ પોલીસ સ્ટેશનમાં કાર ચોરીનો ગુનો નોંધાયેલ. આ ગુનાની ટૂંકી વિગત મુજબ, ગઈ તારીખ ત્રીસમી ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજ બપોરના દોઢ વાગે ફતેહગંજ સાઈનાથ ક્રિએશન પાસેથી બપોરના દોઢ વાગીને અરસામાં આરોપી મહિલા નામે વૈષ્ણવી સુભાષચંદ્ર કેશરવાણી, રહેઠાણ સેવાકુંજ સોસાયટી, વાઘોડિયા રોડ, વડોદરાનાઓએ ફરિયાદીને કોઈપણ જાતની જાણ કર્યા વગર ફરિયાદીની સ્વિફ્ટ કાર કિંમત રૂપિયા પાંચ લાખની ચોરી કરી લઈ ગયેલ છે. આ કાર ચોરીનો ગુનો રજીસ્ટર થયા બાદ આ ગુનાના આરોપી મહિલા ફરાર થઈ ગયેલ. આ આરોપી બેનની ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા ટેકનિકલ હ્યુમન રિસોર્સની તપાસ કરતા મહિલા આ કાર ચોરીના ગુનાના કામે પોલીસ ધરપકડ ટાળવા હાલમાં સુરતમાં આશ્રય લઈ રહેલ હોવાની માહિતી મળતા, જેથી મહિલા પોલીસ સાથે ક્રાઇમ બ્રાન્ચની ટીમ મહિલા પોલીસ સાથે સુરત ખાતે જઈ ખાનગી રાહે તપાસ કરીને આ કાર ચોરીના ગુનામાં સંડોવાયેલ આરોપી બેન નામે વૈષ્ણવીબેન વાઇફ ઓફ સુભાષચંદ્ર કેશરવાણી, ઉંમર વર્ષ ચાલીસ, રહેઠાણ સેવાકુંજ સોસાયટી, વાઘોડિયા રોડ, વડોદરા નાઓને શોધી કાઢીને આ કાર ચોરીના ગુનાની વધુ તપાસ માટે સયાજીગંજ પોલીસ સ્ટેશનને સોંપવામાં આવેલ છે. આ કારની ચોરીના ગુનામાં આરોપી બેન વૈષ્ણવીબેનના આરોપીઓની પ્રાથમિક પૂછપરછમાં આરોપી બેનના નામથી રૂપિયા આઠ લાખ જેટલી રકમ લોન લેનાર વ્યક્તિ આ રૂપિયા આપતું ન હોય, આરોપી બેનના રૂપિયા નહીં આપનાર વ્યક્તિ ફરિયાદીની સ્વિફ્ટ કાર ફેરવતો હોય, જેથી ફરિયાદી બેને આ કારની ચોરી કરેલાનું જણાવેલ. આરોપી બેનનું નામ અને સરનામું: વૈષ્ણવી વાઇફ ઓફ સુભાષચંદ્ર કેશરવાણી, ઉંમર વર્ષ ચોવીસ, રહેઠાણ સેવાકુંજ સોસાયટી, ભાઈ કાકા પાર્ટી પ્લોટ પાસે, વાઘોડિયા રોડ, વડોદરા.